અમરેલી શહેરમાં શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યો છે, જેમાં શિક્ષક મહેન્દ્ર કાવઠિયા દ્વારા ધોરણ 4ની બે છાત્રા સાથે વારંવાર કુકર્મ કર્યાના બનાવની વિગતો તેમજ આ નરાધમ શિક્ષક બાળકીઓને દારૂ પીવડાવતો હોવાની વાત પણ અખબારોના માધ્યમથી સામે આવી છે. ત્યારે મુખ્યમંત્રી સમક્ષ આ કેસને ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવી આરોપીને યોગ્ય સજા થાય એ માટેની વ્યવસ્થા કરવા માંગ કરવામાં આવી છે. તેમજ ભોગ બનનાર બંને બાળકીઓને સરકાર તરફથી વળતર અને દીકરીઓના પરિવારને રક્ષણ આપવાની પણ માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં આરોપીની જંગી સ્થાવર મિલકત જપ્ત કરી તેની હરાજી કરી તે રકમ સગીરને વળતર રૂપે ચૂકવવાની પણ માંગ કરાઈ છે.
આજે તારીખ 3 માર્ચ. મારું નામ કાદરી ઝાહિદ ફાતમી. 2-3 દિવસ પહેલાં જે ભારતનગર અમરેલીમાં જે બે બાળકીઓ ઉપર દુષ્કર્મ આચર્યું છે, જે નાની નાની કોમલ ફૂલ જેવી નાની નાની બાળીઓ છે અને તેના ઉપર શિક્ષક, જેને આપણે ગુરુ સમાન દઈએ છીએ, અને તે શિક્ષક જેના પાસેથી આપણને શિક્ષણ મળે, જીવવાના આપણને તરીકા મળે, સમાજમાં કઈ રીતે રહેવું તેના આપણને શિક્ષણ મળે, એવા શિક્ષકે તે બાળકી ઉપર દારૂ પીવડાવી અને વારંવાર બળાત્કાર કરી અને એમના સાથે દુષ્કર્મ જે આચર્યું છે, તો અમે સરકારશ્રી પાસેથી એવી અપેક્ષા રાખીએ છીએ કે એ જે આરોપી છે, જે રાક્ષસ સમાન છે, એને કાંઈ નહીં પણ કમથી કમ ફાંસીની સજા તો થવી જોઈએ, જેના માટે આખા દેશમાં એક નમૂનો બને કે આજ પછી કોઈ પણ આમાં ધર્મ કે જાતિ કોઈ ન લાગે, પણ દીકરી આપણા હિન્દુસ્તાનની દીકરી કહેવાય. એટલે આ દીકરીમાં આપણે સારો એને આ એના ઉપર ગુના એવું આપણે નાખીએ અને એને ફાંસીની સજા દઈ, તો જેથી કારણે બીજા કોઈ પણ આવા આરોપી હોય, જે વિચારતા પણ હોય આવું, તો એને પગ ધ્રુજી જવા જોઈએ કે ભાઈ, આવું બીજી વાર આપણાથી ન થાય, કે આપણે આવું ન કરી શકીએ. કેમ કે દીકરી કોઈ પણ હોય, ચાહે કોઈ પણ સમાજની હોય કે કોઈ પણ ધર્મની હોય, એ તે ભારત દેશની દીકરી કહેવાય અને એવું કરવા પહેલાં એને 10 વાર વિચારવું પડે. એવી આપણે સજા દઈ, જેથી કરીને બીજા કોઈ પણ આરોપી આવું ન કરી શકે અને બધાય જેટલા પણ આપણે આપણા દેશમાં જેટલી પણ દીકરીઓ છે તે બધાયને પણ શાંતિ રહે, એનો જે કાંઈ પણ મળતું હોય એ મળી રહે. Thank you.
Secretary, સુન્ની મુસ્લિમ સમાજ, બાબરા. થોડા દિવસ પહેલાં અમરેલી ભારતનગર વિસ્તારમાં 9 વર્ષની બે કુમળી બાળાઓ ઉપર શિક્ષક, જેને હું શિક્ષક નહીં પણ નર રાક્ષસ કહીશ, જેણે દારૂ પીવરાવી ધર્મ વિરુદ્ધનું કૃત્ય કર્યું, ઇસ્લામ વિરુદ્ધનું કૃત્ય કરી અને બળાત્કાર કરેલ છે, તેને ગંભીર સજા કરવા માટે અમે આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે. જે માટે અમે ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર એમનો કેસ ચલાવવાને સ્પેશિયલ ટીમની રચના કરવા માટેની માંગણી કરીએ છીએ.
છે. અમે બાબરાથી જઈએ અને જે અમરેલીમાં જે દુઃખદ ઘટના બનેલી છે, જે અમરેલીમાં 9 વર્ષથી બે બાળાઓને ભારતનગરમાં એક શાળા ચાલી રહી હતી, ત્યાંના શિક્ષકે તેની સાથે દુષ્કર્મ કરાવ્યું અને એ રીતે દારૂ પીવરાવીને વારંવાર દુષ્કર્મ કર્યું છે. આ કોઈ જાતિ કે કોઈ ધર્મ કે કોઈનો મામલો નથી, આ એક હિન્દુસ્તાનની તમામ દીકરીઓનો મામલો છે. આની માટે એક ભારેમાં ભારે અને કડકમાં કડક ફાંસીની સજા જોઈએ, કેમ કે આવનારી પેઢીમાં, આવનારા સમયમાં હરેક મહિલા, હરેક ઓરતને, હરેક છોકરીઓ ખુદને સુરક્ષિત પાવે, જેથી કરી એને ફાંસીની સજા મળવી જોઈએ.